ગુડ મોર્નિંગ દોસ્તો, કેતો ગુડ મોર્નિંગ, કેતો ગુડ મોર્નિંગ. સાથે આવવાનું તારે, મારી હારે આવવાનું. છોડ્યું કે હારે આવું ક્યાં સુધી આટો મરે ને પછી મૂકી જાય ઘરે. હારે ના આવાય, ખબર પડતી નહીં હારે આવું છે. પછી એક્સલ ખોલી દોસ્તો, જો પાછળની ચોકડી ગઈ હારે, જે આપણે ત્રણ મહિના પહેલાં નખાઈ હતી પંજાબમાં. આ પેલા ડુગડુગિયા સ્પીડ બ્રેકરના લીધે ચોકડીઓ જાય. ચોકડીની ઠોકાપીટી કરે સંજયભાઈ, જો ખુલે એટલે નવી જ નાખવી પડે, આ તકલીફ એ છે. ઉપડ્યા સંજયભાઈ. ગાડીઓ બહુ હાજે છે, ગાડીઓ ચોમાસામાં બહુ હોય ગેરેજમાં, જો કંઈક ના કંઈક કામમાં. આ ડુગડુગિયા નવા નાખ્યા સ્પીડ બ્રેકર, એના લીધે જાય આપણી ચોકડી. સ્પીડમાં જાતી હોય ને ગાડી તો નીચે ઘૂસો ચોકડી બોકડી. નવા સ્પીડ બ્રેકરો. એક આ વેલ્ડિંગ મશીન છે, પછી બીજું એક સામે નવું પડ્યું છે. બાકી શું છે ખબર નહીં, આ બધું ભરવાનું છે.
अंदर से उसका डाई भी तो बता दे।
नहीं आगे पड़ा है।
हाँ, ले ले उसका आगे का भी, नहीं तो बोले डाई नहीं भरा है।
सब नहीं, सब भर दिया, आगे है।
भरा है क्या?
हाँ, ये रहा डाई।
पूजा साधन का वीडियो था।
दो वेल्डिंग मशीन, एक पाना पकड़ी पेटी, वो वाटर की पेटी, पानी की। पत्थर नहीं, मट्टी भरा हुआ है कुछ।
काम के तो कोई चिंता नहीं, पानी आ जाना चाहिए।
અમદાવાદથી ભર્યા આપણે આ વેલ્ડિંગ મશીન. જો અહીંયા હવે સેટિંગ થાય છે. આ છે એલ્યુમિનિયમ વેલ્ડિંગ મશીન, સ્પેશિયલ ખાલી એલ્યુમિનિયમમાં જ વેલ્ડિંગ થાય.
ये टेंशन टेंशन है इसमें।
જો આ પટ્ટા છે ને, આ રે એલ્યુમિનિયમના પટ્ટા, એનું અહીંયા લોક જોઈન્ટ કરવાના, અહીંયા વેલ્ડિંગ મારવાનું છે. બીજું આ સાઈડ આવું કંઈક કામ છે, એલ્યુમિનિયમ વેલ્ડિંગ. ચાલો દોસ્તો, ઉદયપુરથી રિટર્ન, વેલ્ડિંગ મશીન ઉતારીને રિટર્ન થઈ ગયા આપણે ઉદયપુર રિટર્ન. શું આવ્યું? Gitanjali hospital, university and hospital છે એમ ને ગીતાંજલિ. ઉદયપુરની મોટી હોસ્પિટલ છે ગીતાંજલિ. આ ગીતાંજલિ યુનિવર્સિટી એન્ડ હોસ્પિટલ.
સાંજ પડી ગઈ, નજારા બધા ઓલવાઈ ગયા. દિવસ હોય તો કઈ ખારો નજારો આવે. હા, બાયપાસ, બાયપાસ થી સારું વીસ કિલોમીટર તો એમ. બાયપાસ થી આપણે ગયા અંદર તો વીસ કિલોમીટર થયું. ક્યાં જતી રહી કાળી ગાડી? જો આરજે હતી પાસે ને આરજે હતી આવી. અહીંથી ભટકાય ને અહીંયા જે આવી છે પડી ગયું વળી ગયું.